તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક યુવાનો પર થયેલ હુમલાની ઘટનામાં યુવાને ભાવનગર હોસ્પિટલ ખાતેથી પ્રતિક્રિયા આપી અને કેટલાક વ્યક્તિઓ સામે ગંભીર આક્ષેપ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં દિન પ્રતિદિન મારામારીના વારંવાર બનાવ બની રહ્યા છે, ત્યારે ગઈકાલે સાંજે તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક દીનદયાળ નગર વિસ્તારમાં રહેતા રવિભાઈ દિલુભાઈ મકવાણા નામના યુવાન પર હુમલો થયો હતો અને હુમલાની ઘટનામાં યુવાન ઉપર કેટલાક વ્યક્તિએ ધોકા, પાઇપ, છરી વડે હુમલો કરેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે, જેમાં યુવાનને ગંભીર હાલતે તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જ્યાં તળાજાના કેટલાક ઇસમોએ જૂની અદાવતને લઈ હુમલો કરેલ હોવાના આક્ષેપ સાથે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
ઓકે, તમારું નામ?
મકવાણા રવિ.
તો ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
તળાજાથી આવું છું. હું ચા લઈને જતો હતો રાજભરની દુકાનેથી, ત્યાંથી થોડોક આગળ ગયો ને તો ત્રણ ચાર જણા વાંથી હુમલો કર્યો, લોખંડના પાઇપ અને છરીઓ.
કારણ શું હુમલો કરવાનો?
હવે તો ખ્યાલ મને નથી.
કોણ વ્યક્તિએ હુમલો કર્યો એ કઈ ખબર?
મોમડીયન કોક હતા.
નામ આવડે છે?
હવે નામ તો એ બહુ નથી ખબર, નામનો ખ્યાલ નથી.
હમ? તળાજામાં કઈ જગ્યાએ હુમલો કર્યો?
મહુવા ચોકડી પેટ્રોલ પંપની આગળ, બજાજના શોરૂમની બાજુમાં.
તમારા કઈ જૂની અદાવત કઈ?
મારે ત્રણ ચાર બે બે ત્રણ વર્ષ પહેલા હતી.
શું હતી?
એ એ પહેલા મારી ઉપર હુમલો કર્યો હતો આ જ રીતે.
નામ તો ખબર છે ને? હમ? તેની હિસાબે માથાકૂટ થઈ?
ગાડી એક્સિડન્ટ એને યારે થોડુંક નાની નાની અડાર ઓલું થઈ હતી, એના લીધે ત્યારે મને માર્યો હતું.
એ લોકોના નામ શું?
શાખાલ કરીને છે. આજે એનો ભાઈ નહીં કોક લગભગ એવું હતું એવું લાગ્યું મને.
કેટલા વ્યક્તિઓ હતા?
ચાર પાંચ જણા જેવું હતું.